શું આવ્યું શિવન્યા?
બહુ વરસાદ ને બધો થાય છે.
બોલવામાં થોડી તકલીફ પડે છે. જોતો જોતો શરમાઈ બેન, શરમાઈ. હેલો ફેમિલી, કેમ છો બધા? જય માતાજી. Welcome to my new vlog and family. અત્યારે વાગી રહ્યા છે સવારના, જો તમને દેખાતું હશે 12, તો 12 વાગી રહ્યા છે અને અત્યારે હું છે ને જઈ રહી છું બહાર, કારણ કે મમ્મીની એક વસ્તુ લેવા માટે. અને જમીને હજુ જસ્ટ અમે લોકો ઊભા થયા ને તો મમ્મી કે તમે જાઓ લઈ આવો. મેં કીધું કામ બાકી હતું, જમીને ઊભા થયા એટલે મેં કીધું કચરા પોતું ને એવું બધું કરીને પછી હું જાઉં. તો મમ્મી કે ના ના, તમે ફટાફટ જાઓ જાઓ ને જાઓ. એટલે છે ને આ ઉપરથી મને એવું લાગ્યું મમ્મીનું કામ હોય ને એટલે મમ્મી કે કામ હું કરી લઈશ. બહાર આવી એટલે અમારા શિવબા પાછું પોતાનું કરી જ લેજો. શું લીધું બેન તમે?
ડોનટ.
ડોનટ લીધું. ચલો હવે જવું છે ઘરે. તડકો કેટલો છે, તો એને જ જાઉં તો તું રે, હું જાઉં. સારું ત્યારે હાલો. બેનને હજુ ઘરે આવું નથી ફેમિલી, આટલો બધો તડકો છે. જો કે આપણે તો આવું જ નતું, પણ મમ્મી માન્યા નહીં એટલે વસ્તુ લેવા માટે આવવું પડ્યું. લઈ લીધી છે હવે વસ્તુ. ચલો જઈએ હવે ઘરે. ફેમિલી, વાગી ગયા છે અત્યારે સાંજના 6:15 અને કહેવાય ને કે વાતાવરણમાં આવી ગયો છે પલટો. તોય અમારા આ બે છે ને બાર ને બાર જ ફરે છે, નકરી ટેટી જ ખાઈશ જો. અને હું ને લક્ષુ તો અત્યાર સુધી રૂમમાં જ હતા. અત્યારે બહાર નીકળ્યા ને ત્યારે ખબર પડી કે શું આવ્યું શિવન્યા?
બહુ વરસાદ ને બધો થાય છે.
બોલવામાં થોડી તકલીફ પડે છે. જોતો જોતો શરમાઈ બેન, શરમાઈ. તો ફેમિલી છે ને વરસાદ જેવું ફૂલ વાતાવરણ થઈ ગયું છે, થોડું ઝાપટું પણ પડી ગયું છે. અને એમાં એવું છે કે બધી જગ્યાએથી અત્યારે ભાભીનો કોલ આવ્યો તો એમને પણ કીધું કે એ બાજુ તો વરસાદ ચાલુ થઈ ગયો છે. આપણે હજુ કંઈ એટલો ખાસ છે ને, પણ કહેવાય ને ધૂમ.
પણ તુફાન તો આવી ગયું છે.
શું
તુફાન આવી ગયું છે.
ને પાછું છે ને પપ્પા આજે ગયા છે ગામડે ભાઈલા, તો એ હજુ સુધી આયા નથી એટલે.
તુફાન આવી જશે પછી દાદા પલળી જશે.
હા,
પછી આમ થઈ જશે.
એટલે દાદાને આપણે ફોન કર્યો નહીં શિવને, દાદાને ફોન કર્યો કે જલ્દી આવ, પણ તોય દાદા કહે છે મારે તો લેટ થશે.
પછી ઠંડી લાગશે ને આમ થઈ જશે. પછી છે ને ગરમ ગરમ સૂપ આપવું પડશે.
તો તું ગરમ ગરમ સૂપ બનાવીને રાખજે. હા, શેનું સૂપ બનાવીશ
પપ્પા, દાદાને કેવું ભાવે?
તું? દાદા દાદા હા, મંચાવ મંચાવ વધારે સારું, ટોમેટો નહીં, મંચાવ.
મંચાવ.
તો શિવબા મંચાવ સૂપ બનાવશે. બનાવશો ને? બનાવશો ને? પાક્કું ને? ડન. ત્યારે આપણે ફેમિલી બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો શિવબાનું સૂપ જોવા માટે.
ના,
ઈઝી પડે એટલે કે છે ટામેટાનું. આવું હોય યાર. અત્યાર સુધી છે ને આમ ફૂલ પવન હતો અને સાથે રેત ને ડમરીઓ ઉડે ને એવું બધું હતું, પણ અત્યારે છે ને 7 વાગ્યા ને ત્યાં મસ્ત ઠંડો પવન હવે આવવા માંડ્યો છે. અને જો મમ્મીને લોકો તો બેસી ગયા છે બહાર, મજા આવી ગઈ હવે તો, ઠંડો પવન આવે છે ને એટલા માટે.
આવો ને અંદર.
શું કહેશ?
આપણે તો વરસાદમાં નાવાના, તો નાવાનો વરસાદમાં.
પણ પહેલા વરસાદને આવા તો દે, વરસાદને તો આવા દે,
આ તો આવ્યો. એટલા બધો હવે નહીં
હજુ નથી આવ્યો. નીચે હતા ને ત્યારે આમ થોડા થોડા છાંટા ચાલુ થઈ ગયા, એટલે મને એવું હતું કે વરસાદ તો આવશે અને વાતાવરણ પણ ઠંડુ થઈ જ ગયું છે. એટલે હું છે ને ઉપર આવી ટેરેસ પર કે જોઈએ કે ઉપરનો વ્યૂ કેવો છે. પણ હવે થયું એવું કે પવન તો હજુ છે, પણ છાંટા બંધ થઈ ગયા. વરસાદ આવવાનો હતો, લાગતું નથી કે હવે આવે, બધું જતું રહ્યું છે એટલા માટે. પણ વિચાર એવો હતો કે ઉપર આવશું ને તો મજા આવશે, પણ હવે કંઈ નહીં, 7 તો ઓલરેડી વાગી ગયા છે. થોડી વાર આપણે ઉપર રહી લઈએ, પછી જશું નીચે જમવા માટે. અમારે અહીંયા તો આવું વાતાવરણ છે. તમે મારો બ્લોગ ક્યાંથી જોવો છો ને ત્યાં કેવું વાતાવરણ છે ને મને ચોક્કસ કોમેન્ટમાં જરૂરથી કહેજો. ફેમિલી, ફાઇનલી આવી ગયો વરસાદ. જો કડાકા થાય છે ને વીજળી બી થાય છે જોડે.
સરસ તું.
શું કરસ?
નાવા જવું છે.
હવે આમાં નાવા ના જવાય, આ કમોસમી વરસાદ કહેવાય બેટા,
હા,
આ કમોસમી વરસાદ કહેવાય, આમાં નાવા ના જવાય.
ચોમાસું એટલે શું થાય?
વીજળી પડે ને.
એટલે વરસાદની સિઝન ના હોય અને ત્યારે વરસાદ આવે ને એને કમોસમી વરસાદ કહેવાય.
હા, અને જે વરસાદની સિઝન હોય
સિઝન હોય ત્યારે વરસાદ આવે એ સારું, એમાં નાવા જવાય. આમાં જો જો જો
જો જો જો કડાકો થયો, જો, એટલે નાવા ના જવાય, બા ના પાડે.
એટલે નહીં જવાનું.
આમાં આપણે જઈએ તો વીજળી પડે.
હા હા.
હા હા, એટલે નહીં જવાનું હો. તો ફેમિલી, આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. બ્લોગ ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ પણ કરતા જજો. મળીશું હવે ફરીથી નવા એક બ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી.